તો ગુજરાત વિધાનસભાના ચોમાસુ સત્રનો આજથી પ્રારંભ અને સત્રનો પ્રારંભ બપોરે 12 વાગ્યાથી પ્રશ્નોત્તરી કાળ સાથે થવાનો છે. ત્યારે વિવિધ વિભાગોના પ્રશ્નો પર ચર્ચા કરવામાં આવશે. પ્રશ્નોત્તરી બાદ શોકદર્શક ઉલ્લેખ રજૂ કરવામાં આવશે અને પ્લેન ક્રેશમાં મૃત્યુ પામેલા લોકો માટે શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવશે. કામકાજ સલાહકાર સમિતિના અહેવાલ પણ રજૂ થશે અને નવમીએ ઓપરેશન સિંદૂરને લઈ પીએમ મોદીને અભિનંદન આપતો પ્રસ્તાવ પણ સરકાર લાવશે. તો પ્રથમ દિવસે મુખ્યત્વે મુખ્યમંત્રી હસ્તકના મહેસૂલ, શહેરી વિકાસ, માર્ગ અને મકાન, ગૃહ પંચાયત તેમજ રમતગમત, યુવા અને સાંસ્કૃતિક બાબતોના વિભાગોના પ્રશ્નો લઈને ચર્ચા થવાની છે. વધુ વિગતો મેળવીશું, સંવાદદાતા મલ્હાર ફોનલાઈન પર જોડાઈ ચૂક્યા છે. મલ્હાર, ગુજરાત વિધાનસભાના ચોમાસુ સત્રનો આજથી પ્રારંભ થઈ રહ્યો છે, શું વિગતો?
ચોક્કસથી ચોમાસા સત્રના 3 દિવસનો આજથી આરંભ જે છે તે થઈ રહ્યો છે. બપોરે 12 વાગે જે છે તે સત્રની જે છે તે શરૂઆત થશે. જો કે સત્રની શરૂઆતના પ્રથમ દિવસે જે છે તે પ્રશ્નોત્તરી કાળ એટલે કે 1 કલાકનો સમય જે છે તે પ્રશ્નોત્તરી કાળનો બન્યો રહે છે. એટલે કે 12 વાગ્યાથી લઈને 1 વાગ્યા સુધી જે છે તે પ્રશ્નો જે છે તે તેના ઉપર જે છે ચર્ચા કરવામાં આવશે. ખાસ કરીને મુખ્યમંત્રીના જે વિભાગો જે છે તે તેના વિભાગોના પ્રશ્નોની જે છે તે ગૃહની અંદર ચર્ચા કરવામાં આવશે. ખાસ કરીને જો કહું સૌની નજર બની રહેશે તો પંચાયત, માર્ગ અને મકાન વિભાગ અને પાટનગર યોજનાના પ્રશ્નમાં જે છે તે ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ જે છે તે શાસક પક્ષને ઘેરવાનો પ્રયાસ કરશે, કારણ કે ગંભીરા બ્રિજની જે રીતે ઘટના બની હતી તેના પણ પ્રશ્નો જે છે તે આ વિભાગ હસ્તક જે છે તે પૂછવામાં આવ્યા હશે, જેનો જવાબ જે છે તે રાજ્ય સરકાર વતી જે છે તે ગૃહની અંદર રજૂ કરવામાં આવશે. ત્યારબાદ રમત ગમત અને યુવા સાંસ્કૃતિકના પણ પ્રશ્નો જે છે તે પૂછવામાં આવે છે, જેનો જવાબ જે છે તે રાજ્યના રમત ગમત મંત્રી હર્ષ સંઘવી દ્વારા જે છે તે ગૃહની અંદર રજૂ કરવામાં આવશે. પ્રશ્નોત્તરીનો એક કાળ પૂર્ણ થયા બાદ જે છે તે શોકદર્શક ઉલ્લેખ જે છે તે રજૂ કરવામાં આવશે, જેમાં ગૃહના નેતા એટલે કે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી જે છે તે શોકદર્શક ઠરાવ જે છે તે ગૃહની અંદર રજૂ કરશે, જેમાં ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનું જે છે તે વિમાન દુર્ઘટનાએ મોત નીપજ્યું હતું, તે મામલેનો જે છે તે શોકદર્શક ઉલ્લેખ જે છે તે ગૃહની અંદર રજૂ કરવામાં આવશે, જેમાં મુખ્યમંત્રી સહિત શાસક વિપક્ષ પક્ષના નેતાઓ જે છે તે આ મામલે પોતાની જે છે તે વિચારો અને પ્રતિક્રિયા જે છે તે ગૃહની અંદર રજૂ કરશે. જોકે શોકદર્શક ઉલ્લેખ પૂર્ણ થયા બાદ જે છે તે ગૃહની કાર્યવાહી જે છે તે આજના દિવસ માટે મુલતવી રાખવામાં આવશે. ત્યારબાદ આવતીકાલે જે છે તે વિધાનસભા સત્રનો બીજો દિવસનો આરંભ થશે.
બિલકુલ મલ્હાર, માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.